હાલ ચાલી રહેલા પવિત્ર નવરાત્રીમાં માતાજીના મંદિરમાં વિશેષ પૂજા કરાઈ હતી તો નવરાત્રી અષ્ટમી તિથિને લઈ રાત્રે બાર વાગ્યાથી ભક્તોનું અંબાજી માતાના મંદિરે ઘસારો જોવા મળ્યો હાલ નવરાત્રીની ઉજવણી થઈ રહી છે તેરાજી હજી નવરાત્રીની અષ્ટમી તિથિ છે આ તિથિનું શાસ્ત્રોમાં વિશેષ મહત્વ દર્શાવવામાં આવ્યું એવું માનવામાં આવે છે કે આ દિવસે મા દુર્ગાએ મહિષાસુરનો વધ કર્યો છે એટલા દિવસે શક્તિ વિજય અને સમૃદ્ધિનું પ્રતિક માનવામાં આવે છે આ દિવસે કરેલ કોઈ પણ કાર્યનું નવ ગણો ફળ આપે છે એટલે આજે માતાજીની પૂજાનું વિશેષ મહત્વ છે ત્યારે આજે અંબાજી માતાના મંદિરે રાત્રિના બાર વાગ્યાથી જ ભક્તોનો ઘસારો જોવા મળ્યો વહેલી સવારથી ભક્તો મંદિરમાં માતાજીની એક ઝલક જોવા માટે ઉમટી પડ્યા હતા આજે માતાજીની આઠમ છે આઠમ ને દિવસે સવારથી ભક્તોનો રાતના બાર વાગ્યાથી જે પબ્લિક ચાલુ થયું છે સવારના જે અમે સેવા કરવા પબ્લિકને એટલો ઘસારો હતો કે સવારે ચાર વાગ્યા સુધી લોકો તડકામાં વરસાદમાં વરસાદ પડતો તો બી ઊભા રહ્યા અને એટલી શ્રદ્ધાથી કે દર્શન કરીને જ એ લોકો દર્શન કરીને બહાર નીકળ્યા અને આપીએ માં ભવ બધા લોકો સ્વાગત કરવામાં અને લોકો બહુ ખુશ થઈને દર્શન કર્યા અને લોકોને પોતાને જાતે ધન્યવાદ લોકોને તકલીફ પડી છતાં લોકોએ બહુ સારી રીતે દર્શન કર્યા આજે માબાજીની આંગણ છે તેનો ખૂબ વિશેષ મહત્વ આજે માતાની મોટા મોટી આટા આંગણ કરવાથી શરીરમાં જે આપણા કઈ બી પ્રોબ્લેમ કોઈ પ્રોબ્લેમ હોય તે બધા દૂર થાય છે અને માતાની આટમ કરવાથી શરીની અંદર તમારો એવો વિકાસ ને એ શક્તિ થઈ જાય કે લોકો જે આઠમનો અપવાસ કરે છે તેમનું શરીર કોઈ દિવસ બગડતું નથી ને એ લોકોને એવી ઈચ્છા કે માતાની આઠમ કરવી જ જોઈએ આ મોટા મોટી આઠમ કહેવાય આજે આઠમ ને દિવસે લોકો એવી શ્રદ્ધા રાખે છે કે નારિયેળ જે ચાર વાગે અહીંયા બપોરે ઉમે છે નારિયેલ બી શું છે કે એમના જે ધંધા પાણી ચાલતા નહી હોય એમના ધંધા પાણી વ્યવસ્થિત ચાલે આજે રોજ કઈ રીતે અહીંયા પૂજા સવારે આજે સવારે વાગે મંદિર ખોલ્યું તે જ ભક્તો વાગ્યાના લોકો બેસી ને ગરબા ગમીને આવીને દર્શનનો માર્જીનો મુખ જોઈને પછી બધા નીકળાય કે ભાઈ માતાએ અહીંયા દર્શન કરીને દેખાવ્યું છે બ્યુરો રિપોર્ટ ન્યૂઝ સુરત અમારી તમામ માહિતી થી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 ન્યૂઝ સાથે